રામ રામ રાણાભાઈ, વિહાભાઈ, ખેડૂત મિત્રો રામ રામ, કિસાન ભાઈઓ રામ રામ.
રામ રામ. બોલતી બોલજો.
કેમ કિસાન ભાઈઓ મોજમાં? કિસાન ભાઈઓ, આપણે વરસાદ જોતો તો વરસાદ ખૂબ આવે ગો, એ તો કુદરતના હાથની વાત છે. વરસાદને કારણે આપણી ખેતીમાં નુકસાની પણ બહુ થઈ ખેડૂત ભાઈઓ ને. નુકસાનીના હાંભું જો આ બધું આમાં અમારે માંડવી હતી, એટલે અમારે એકની નહીં, હરેક ખેડૂતની ભાઈ રાણાભાઈ, હરેક ખેડૂતની નુકસાની થઈ વરસાદને કારણે. વરસાદ બહુ લોટકો થયો, બરોબર. મોલ બધો વિયોગો ઉઝેરીલ, ખેડૂતની મોલ ગોય હે પચાસ ટકા, પચાસ ટકા રહ્યો હે વિહાભાઈ, રહ્યો એમાંય કંઈ છે નહીં બરાબર. એટલે સરકારની વિનંતી કે જો આમાં કંઈક ખેડૂત હાંભું હેરે ને ખેડૂતની વેદના છે કે આમાં સરકાર ધ્યાન આપે, ખેડૂત હાંભું ધ્યાન રાખે કાયમી. ને વરસાદ જો આ બે ચાર વર્ષ છે એવા ને એવા લૂટકા થાય, બાર મહિને બાર મહિને વરસાદ સારો થાય, પણ વરસાદને કારણે બહુ અતિવૃષ્ટિ થઈ જાય વિહાભાઈ, બરોબર. એટલે નુકસાની બહુ થાય. ને જો આમાં વિહાભાઈ કપાસ હતો, પેલા ખેતરમાં કપાસ છે, આમાં માંડવી હતી, આ માંડવી અટાણે બુડમાં છે ને અટાણે મારા આ કપડાં ભીંજાઈ જાય એટલે હું વધારે ઊંડો નથી જતો.
બરાબર.
આ ખેતરમાં હજે અટાણે કડી કડી પાણી છે આ માંડવીને માથે, એટલે આ માંડવી તડકા પડી એટલે આમાં કંઈ રહે નહીં. એટલે એવી રીતે પચાસ ટકા જમીન હરેક તાલુકામાં અને હરેક જિલ્લામાં નીકળે રહે. એક ખેડૂતની વેદનાને કે બેનીને, હરેક ખેડૂતના દીકરાની નુકસાની બહુ થઈ મોટે પાયે. એટલે સરકાર ધ્યાન દીજો આમાં ખેડૂતની માથે ને, નકર ખેડૂત થાકે જાહે. જગતનો તાત છે, જગતનો તાત થાકીએ તો આખી દુનિયામાં થાક આવે જાહે. થાકતા અટાણે આવે ગો પચાસ ટકા થાક આવે ગો, ખેડૂતને થાક આવે ગો એના કારણે કે ચાર પાંચ વર્ષથી આવા નવા થાય, ચાર પાંચ વર્ષથી આમાં શારું પાક એક થાય, તો શારું પાક એક થાય એમાં બરાબર ભાવતાલ મન મહિનો મળે નહીં, મજૂરી મૂક્યું, દવાયું મૂક્યું, બિયારણ મૂકા, ડીઝલ મૂકા, બરોબર. એટલે સરકારને પાસે અમારી અપીલ એ છે કે ખેડૂત હાંભું ધ્યાન રાખો વિનંતીથી, નકર ખેડૂત થાકે જાહે. જગતનો થા તાત થાકીએ તો આખી દુનિયામાં થાક આવે જાહે, કે કે ખેડૂત માથે દુનિયા ના પે, બરોબર. એટલે નમ્ર વિનંતીથી ધ્યાન આપજો, ખેડૂત સાંભળું ભાવતાલ આપજો. ને આમાં સર્વે કરવું હોય તો તમે પણ સર્વે કરવા પંદર દી પછી આવો તો પંદર દી પછી તો કામ હોય પાછું આમાં, હે સર્વે અટાણે તાત્કાલિક પાણી ઉતર્યું હે તો રસ્તા આજથી ખાલી, આજ રસ્તા અવર જવર ચાલુ થઈ ગઈ.
પૂરું થઈ ગયું મોલનું મોલનું પૂરું.
બે સોવી અડતાલીસ કલાક તો કાંઈ નીકળાણું જ નથી ઘેડ વિસ્તારમાં, ક્યાંય જવા જવાતું જ નહીં. ડેલા આખા ગામમાં આખામાં પાણી ઉતા, રોડ રસ્તા બધા બંધ ઉતા, નદીઓના પારા ઘણા ઠેકાણે તૂટે ગયા ને. હેવ જો સર્વે કરવું હોય તો નમ્ર વિનંતીથી વહેલા હાર કરજો. આ ખેડૂત મિત્રોની વેદના છે, ખેડૂત મિત્રોની રાવ છે સરકાર પાસે ને ભેલા હાર ધ્યાન આપો ને આમાં જે કંઈ તમારે પ્રસાદ દેવો હોય ખેડૂની તો ખેડૂ નબી હે, નકર ખેડૂને દી કાઢવામાં કરજા થશે જ માથે. પણ હેવ કોઈ વિહાભાઈ કાંઈ દે ઈ પણ હેવ એવું કોઈ ખેડૂની ઉસીના ને જ દે, બધે જ્યાં જગ્યાએ ઉતી પૂર્યું થઈ ગયું લેવાની. ઠીક છે, ચાર પાંચ વર્ષ ત્યાં આવા આવે ને ભાવ આવતા ને ગઈ સાલ પર કપાસના ને માંડવીના ભાવ આવતા ને કીવાય ને બધું મફત, જીરા લોહણું ધાણા સણા જે ખેડૂત ઉત્પાદન પકવે કીવાયનો ભાવ પૂરો મળતો ને, ખાતર જળતું ને, ખાતર અટાણે જળે તો એ ખેડૂતને એટલે મોંઘું પડે જાય વિહાભાઈ કે ત્રણસો રૂપિયાની ઉરિયાની બાસકી આવતી હે ને તો અટાણે કારી બજાર વાળા ચારસો ને સાડા ચારસો લે. આ ખેડૂ માથે હતિયા હતા જો હે એ ખુલ્લું બજારમાં આપો નહીં તે ખેડૂને ભાવથી ખાતર પોતર મળે ને આ કારી બજાર વાળા વિહાભાઈ હંખરા કરી લે, પછી આપણી તો એ ડામણી દે કે કે ત્રણ હીનું આવ્યું હોય તો કે સાડા ચાર હી થાય.
બરાબર.
તો આપણે આજ જે અમુક ખેડૂને મોલ રહ્યો એ ખેડૂ આજ ખાતરું સારું ધોળે ને એ ખાતરું સારું ધોળે એ હંકરાવમાં છે ખાતરું તો એ કારી બજાર લે. એટલે ખેડૂને માથે અત્યાચાર બહુ છે. અંગ્રેજીનો અત્યાચાર જેવો હતો વિહાભાઈ એવો અટાણે અત્યાચાર અંગ્રેજો માથે મને તો એ ડોહેલા વાતું કરે આપણી નો સાંભળે, પછી અંગ્રેજીનો અત્યાચાર મને તો હેલો લાગે કે આપણી એ ઘોર્યું ખાધા જેટલું તો દે દેતા, ખેડૂ માથે કરજાનતા ન થતા, એ મને તો હેલું લાગતું કઈ ઠીકનું અંગ્રેજીનો અત્યાચાર હતો એ કે એ આપણી દાણો આપી દેતા બાર મહિને આલ્યો ભાઈ તમારે પૂછ્યા અનાજ, એટલે બાર મહિના આપણી બહુ બર ન કરતા કે આપણી એ કીણા સારું કામમાં આ ઓલું કેવી જ છે કે આંધળો ગઠે ને વાસણો સાવે એવું કરવું ને, એટલે આપણી એ રીતે બર કરતા કે અંગ્રેજો આપણા પાસેથી માલ આપણે ખાવા પૂરતો આપે, ભાઈ તમારા ઘરમાં કેટલા સભ્ય છે તો કે એટલા, તો કે તો એટલો માલ તમને બાર મહિના બાજરો કે ઘઉં કે જવાર આપતા ને આતા અંગ્રેજોથી પણ વિશેષ થઈ ગયું.
બરાબર.
એટલે નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને પ્રાર્થના કરા. અમારી ચેનલનું નામ છે કિસાન મોજીલી ચેનલ, યુટ્યુબ યુટ્યુબમાં ને શેર કરજો. હા, સારું લાગે તો તમને માતાજી ખમા કરે, શેર કરો તોય ખમા કરે, ન કરો તોય ખમા કરે, પણ ખેડૂતની વેદના છે. જય દ્વારકાધીશ, જય વછરાજ. રેડી બોલ્યો?